નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવાળીપુરા ન્યાય મંદિર ખાતે લીગલ સર્વિસ ઓથોરિટી Vadodara ના સેક્રેટરી અને ડિસ્ટ્રિક્ટ જજ વિશાલ ગઢવી દ્વારા બરોડા બાર એસોસિએશન અને ઝાયડસ હોસ્પિટલના સહયોગથી CPR ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. કાર્ડિયાક એરેસ્ટ સમયે કરવામાં આવતી ઇમરજન્સી સારવાર એટલે કે CPR, જેની ટ્રેનિંગ એડવોકેટ મિત્રોને આપવામાં આવી. હાલના સમયમાં હૃદયરોગના હુમલાથી અનેક લોકોના મોત થઈ રહ્યા છે. શરૂઆતના સમયમાં જ જો CPR દ્વારા વ્યક્તિને સારવાર આપવામાં આવે તો તેની જિંદગી બચાવી શકવાની શક્યતા ઘણી વધી જતી હોય છે અને માટે સીપીઆરની તાલીમ આપી શકાય તે માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. અહીં અ, ખાસ ન્યાય મંદિર ખાતે, એટલે કે દિવાળીપુરા કોર્ટ ખાતે વકીલો માટે આ CPR ટ્રેનિંગ રાખવામાં આવી હતી.
આજ રોજ Vadodara ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને વકીલ મંડળના સંયુક્ત ઉપક્રમથી ઝાયડસ હોસ્પિટલના સહયોગથી વકીલ મિત્રો માટે તથા અમારા સ્ટાફના મિત્રો માટે CPR ટ્રેનિંગનું અમે આયોજન કરેલ હતું, જેની અંદર ઝાયડસ હોસ્પિટલમાંથી ડૉક્ટર શ્રી સોનીજી અને તેમની ટીમ આવેલી, જેઓએ વકીલ મિત્રોને તથા સ્ટાફના અમારા મિત્રોને ડમી દ્વારા ઇમરજન્સીની અંદર કઈ રીતે CPR આપીને કોઈકનો જીવ બચાવી શકાય એ અંગે વિગતવાર પ્રેક્ટિકલ નોલેજ સાથેનું જ્ઞાન આપ્યું હતું. આમાં બહોળી સંખ્યાની અંદર વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજના જમાનાની અંદર જ્યારે કોઈ કાર્ડિયાક અરેસ્ટ અથવા તો ઇમરજન્સીની પોઝિશનની અંદર એક જાગૃત નાગરિક તરીકે શું કરવું જોઈએ એ બાબતે ડૉક્ટરશ્રીએ બહુ જ સરસ વક્તવ્ય પણ આપેલું.